બિનવારસી મૃતકની લાશની ઓળખ થવા તેમજ વાલી વારસ અંગેની જાણ કરવા બાબતે જણાવવાનું કે માળિયા મિયાણા પોલીસ સ્ટેશન મરણ જનાર કોઈ અજાણ્યો પુરુષ, ઉંમર વર્ષ 40 વાળો છે. તારીખ 4/12/24ના વવાણિયા ગામની સીમમાં રણ વિસ્તારમાં બાબભાઈ દૈસરાવાળાના કારખાના પાસે વાણવાળા ઢોળા પાસે મળી આવેલ છે. મરણ જનાર કોઈ બીમારી સબબ મરણ ગયેલ હોય, જે મરણ જનાર કોઈ વાલી વારસ ન હોય અને હાલે મરણ જનારની લાશ મોરબી સરકારી હોસ્પિટલના કોલ્ડ સ્ટોરેજમાં રાખવામાં આવેલ છે. શરીરે પાતળો બાંધો, વાને ગૌવર્ણ છે, માથાના ભાગે લાંબા કાળા વાળ છે, દાઢી છે અને શરીરે ભૂખરા કલરનો શર્ટ પહેરેલ છે. જમણા હાથે ત્રાજવેથી હિન્દીમાં ભોલે ત્રોફાવેલ છે. ગળામાં પીળા કલરની ધાતુનું ચેન મળી આવેલ છે. જમણા હાથના કાંડામાં પીળી ધાતુનું કાંડું પહેરેલ છે. જમણા હાથની ત્રીજી આંગળીમાં પીળી ધાતુની વીંટી પહેરેલ છે. આ કામે મરણ જનારની લાશની ઓળખ થયેલ ન હોવાથી લાશના ફોટા પણ મૂકવામાં આવ્યા છે, જે પુરુષની ઉંમર આશરે 40 વર્ષ હોવાની જાણ મળવી છે. આ સંબંધીને કોઈ ઓળખ થયેલ નથી, જેથી મરણ જનારની લાશની ઓળખ કરવા વાલી વારસ અંગે કોઈ પણ માહિતી મળે તો માળિયા મિયાણા પોલીસ સ્ટેશન ખાતે જાણ કરવા વિનંતી. Story report by Himansh Solanki, Morbi.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.